રામ રામ ડેરા ને, કેમ હે ભાઈ બધાને મજામાં હે ને? બાથરૂમની લાઇટ ચાલુ રહી ગઈ હતી એટલે પહેલા બંધ કરી લઉં ભાઈ. વીજળી આપણે બચાવવી પડે, કારણ કે વીજળી કેમાંથી બને છે? મોસ્ટ ઓફ વીજળી અત્યારે ભાઈ કોલસામાંથી જ બને છે અને કોલસો ધીમે ધીમે પૂરો થતો જાય છે. આપણે નાસ્તો કરી લીધો છે, પણ આપણા કૂતરાએ હજી નાસ્તો નથી કર્યો, તો એના માટે જરીક નાસ્તો લઈ જાઉં. હવે એમ ના વિચારજો ભાઈ તમે તો ભીખું હોવ, ખાલી એટલો જ નાસ્તો ખવડાવો હો. અરે ભાઈ બીજો ખવડાવ્યો એટલે હવારનો પોર એટલે તો પેલા થોડુંક દહીં, પછી બપોરે વધારે દહીં, ધીરે ધીરે હે ને ચાલ વધારતા જાય. હઈ હે ભાઈ ગલુડિયું કેટલા દિવસનું? 15-20 દીનું હે. એને ભાઈ આટલું હજુ થોડું ખૂટે. ભાઈ નેદવાળા ભાઈ આવી ગયા હે, હવે ભાઈ જોવું જોઈએ કે ભેગો ભેગ કૂતરો લઈ આવ્યા કે નથી લઈ આવ્યા. તો હે આરહોડીનો જો તો ભાઈ કઈ હું તો હે હવાનો પોરમાં આટલો ડખો કરે ને તો એ અમારો કૂતરો જરીક હે ને અલગ પ્રકારનો હે, નકર ખબર કહેવામાં આવતું ભાઈ કૂતરાની અંદર બહુ એટલે બહુ ઓલી હજાગ હોય, હચે તો એ જરીક અવાજ કર્યો તો એને જાગી જાય. અહીં બે મજૂર એમને વાતો કરે છે ને તો એમને હું તો એને કઈ ફેરે નથી પડતો. બોલો કે તો ભાઈ જો કાયમ અહીંયા જીરામાં ચક્કર મારવા આવું, પણ મારું ભાઈ બહુ જીવ ના લે, કારણ કે ભાઈ જીરું બહુ મૂંઘામાં લેવાની. એમાં જો અહીં ભાઈ અહીં તો જીરીક હે ને ઓછું હે, નકર જો અહીં પગ ક્યાંક ને ક્યાંક અડી જાય તો હે ને એકાદ છોટું ભાંગી જ જાય, એકાદ નહીં પણ બહુ જાજીના ભાંગી જાય. પણ અહીં ચક્કર મારવો ભાઈ ખૂબ જરૂરી છે. અને પાણી પાવાની પ્રોસેસ આપણે કાલ ચાલુ કરી નાખી, રેડી. અને અટાણે હું કરું ખબર હે તમને? ખબર ને ભાઈ આપણે ભાગ્ય લીધી તુફાન, તો એમાં જરીક સમારકામ કર્યું હતું, તો એ કે જરીક બિલ રીડિંગ કરાવી દો ને ભાઈ, એમાં બધું બરાબર આવ્યું કે નહીં? કારણ કે અમુક લોકો એને બિચારા જેને ના આવડતું, નોન એજ્યુકેટેડ વર્ગ હોય ને એને જરીક લૂંટી લે. મેં કીધું કંઈ વાંધો નહીં, લેતા આવો બિલ, આપણે વાંચી દઉં કે ભાઈ આમાં હું હું સમારકામ થયું ને કેટલાક રૂપિયા થયા છે. બિલની વાત કરતા હતા ને, ઓહ હા તો બહુ જજીને હવે બિલ પકડાવી દીધો. વાંધો નહીં, એક એક આપણે વાંચી લઈ પછી તમને મળી. ભાઈ બિલિંગ બિલિંગ બધો હિસાબ કિતાબ આપણે કરી લીધો હે. કિતાબ તો ભાઈ બહુ જાજે જબરે પઈ ગયો હે, મારા આઈફોનથી ભાઈ મૂંઘું ભાઈ આ કિતાબ પઈ ગયો હે, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે ભાઈ ખડમાં પાણી પાવાનું છે, કારણ કે કીધું પાયું નથી. કાલે આપણે પાવું તું પાણી, પણ લાઇટ કે અમારું કામ નહીં પાવા દે, હું ઘણી ના પાડી દીધી. વળી પાછી અટાણે લાઇટ હે હમણાં ભાઈ ખબર નહીં 3 દી થયા સવારે લાઇટ વહી જાય, ડાયરેક્ટ સાંજે જ આવે હે 7 વાગે. સારું છે આપણી પાસે 20,000 એમએચની પાવર બેંક, એટલે આપણે ફોનને તો ગમે એમ કહીને રોડવી લઈ હે, પણ આપણે ખોટો રિસ્ક લેવાનો નથી. જો કે અટાણું મોડું તો થઈ ગયું, પણ હિસાબ કરવામાં વાર લાગી ને એટલે ઓ જાય ફટાફટ અને પાણી પાઈ નાખી. પણ એની પહેલા મારે મારો સ્વેટર કાઢવું જોઈએ ભાઈ, હવે ગરમી બહુ જાજી થાય છે. તો ખડમાં આપણે પાણી પાવાનું હોય એની પહેલા આપણે થોડુંક વાઢી લઈને જો અટાણું ભેહું નાખી દઈ અને પાણી પાઈ નાખ્યું એટલે આ તો બધું ચીકણું થઈ જાય, ગારો થઈ જાય, તો રૂંઢે ભાઈ આપણે કઈ રીતે કરીશું, ભેહું શું ખવડાવ્યું? એટલે અટાણમેના ભાગનું અને રૂંઢેના ભાઈ બેયના ભાગનું ભાઈ અટાણ આપણે વાઢી લઈ. આ દાંતણું આમ હું શું કરું તમને ખબર હે? કમેન્ટ નથી કરતા ને એટલે ફટાફટ કમેન્ટ કરો ને એમ લખો કે આ દાંતડાને જોઈને મેં કમેન્ટ કરી. 1 કલાકની મહેનત પછી આપણે અહીંથી ચાલુ કર્યું હતું, ત્યાંથી લઈને ભાઈ એટલું આપણે વાઢી લીધું હે. લાઈનું બાઈનું સેટઅપ કરીને પછી મોટર ચાલુ કરી નાખી. થાકી રહ્યો ભાઈ, એટલી વારમાં થાકી રહ્યો હતા, કારણ કે સ્પીડ બહુ જાજી કરી હતી, કારણ કે લાઇટ વહી જાય ને એની બીક લાગતી હતી એટલે. ભાઈ આપણે ગોઠવી લીધી છે વાંથી અહીં સુધી. મોથી આટલો ભાગ પાવ્યું આપણે બકાલાનો, પછી આ ઊભા પટ્ટા, પછી આડા પટ્ટા, પછી એક છેલ્લો ઊભો પટ્ટો. જે વાતની બીક હતી એ જ ભાઈ ઘટના ઘટી ગઈ છે. લાઇટ વહી ગઈ, એટલી મહેનત કરી, એટલી જલ્દી કરી. ઓહો ભાઈ બહુ જાજી મહેનત કરી તોય લાઇટ વહી ગઈ અટાણું. બોલો હવે છેક ડાયરેક્ટ 7 વાગે લાઇટ આવી રૂંઢે. કઈ વાંધો નહીં, આપણે મામાદેવને જ દેખાડી દઈએ. જય હો મામાદેવ. તો ગાઈસ ઘેર પૂગી ગયો તો કલાક એકમાં લાઇટ આવી ગઈ છે. તો ભાઈ કાલે આપણે ઓલું પાવાનું હે ને, સોરી પાવાનું નહીં, આજ તો આપણે ખડ પાવાનું હે, પણ ઓલું દવા છાંટવાની હે ને, તો એના હાટું ભાઈ આપણે હે ને આને પ્લગ ઇન કરી નાખીને પંપને ચાર્જિંગ કરી નાખી, કારણ કે ભેગા ભેગી બીજી દવા છાંટવાની છે. એટલે પહેલાં આને પ્લગ ઇન કરું, ફરી પાછો બીજી વાર મોટર ચાલુ કરવા જાઉં.
થઈ ગઈ ભાઈ હોપફુલી. કબૂતરનો અવાજ સંભળાવું, ઉડી ગયું. અંદર હોય તો સંભળાવી દો. ઉડી ગયું ભાઈ, એક હતો, નકર છે ને કબૂતરાનો અવાજ સંભળાવે, મજા આવી જતો. તો ભાઈ આ ભાગમાં આપણે પાણી પાઈ લીધું હે, હવે ખાલી આ ભાગમાં પાણી પાવાનું બાકી છે. તો ડાયરેક્ટ પહેલાં પાણી જ પાઈ લઉં અને ફોનની બેટરી 19%, તો ફોન ચાર્જિંગમાં મૂક્યો અને પાણી પાઈને ડાયરેક્ટ તમને મળું. જોતા ભાઈ પાણી જાય હળે રાખ, આપણે જે પાણી ખૂટ્યું નથી એટલે ભગવાનની દયા है। खड़ में पानी पीवे गया है और मैं बहुत ज़्यादा थक गया है। और अच्छी बात क्या रही आपको पता है, लाइट नहीं गई, वो अच्छी बात रही, वरना यार लाइट यार इतना लोचा लबाड़ा करते हैं ना, क्या मैं आपको बताऊं। ये भी लोचा लबाड़ा करने लगा अब। ये मेरी बदोड़ी क्या कर रही है, जस्ट अभी उभी हुई है और इसको लीला क्यों ना खा मेरे को ये पता नहीं, क्योंकि अभी खा ही नहीं सकती। બહુ જાજો હિન્દી આપણે ભાઈ જાડી દીધું है, હજી કોઈ આરામ કરી લઈએ, તડકો બહુ જાજો થઈ ગયો. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે એકદમ હાઈ પ્રોટીન હાઈ ચરબી વાળી વસ્તુ ના ખાઈ શિયાળાના દિવસોમાં એવું કોઈ બને ના જ બને. એના માટે ભાઈ આપણો રોટલો એકદમ તૈયાર કરી નાખ્યો છે અને અટાણે ચમચીની મદદથી જો આની અંદર હું હોલ પાડું છું, ઝીણકા ઝીણકા હોલ. શું કરવા હાટું? કારણ કે આની અંદર આપણે કરવાનું હોય શુદ્ધ ગાયનું ઘી. જોતા ભાઈ આપણે એકદમ શુદ્ધ ગાયનું ઘી છે, જોઈ લો. વાહ વાહ. આમાં વ્યુઅર આપણા મોસ્ટ ઓફ બધા હે ને ગામડાના જ છે, એટલે વાંધો નથી. નકર જો શહેરના આવે ને તો મેં વચમાં વિચાર્યું હતું કે આપણે ઘી વેચવાનું ચાલુ કર્યું હતું અને આપણું ઘી એકદમ પ્યોર આવે, જોઈ લ્યો. છતાંય કોઈને ઘી જોતું હોય તો જરીક કમેન્ટ બમેન્ટ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, આપણે પુગાડી દેવું. એમાં હું મૂંઝાણા. એ ઘી ઢોરાઈ ના જાય સારું. જો અહીં આજુબાજુ ઢોરવા માંડ્યું, જો અહીં એ ઢોર્યું, મેં જ ઢોર્યું સેટ. કે આપણે હે ને બે બે ચમચી અલગ રાખીએ. જો આ ઘીની અંદર ચમચી અહીં રહીએ અને આ રોટલામાં ઘઉં હાટું અલગ રાખીએ, એટલે ઘી આપણું કોઈ બગડે જ નહીં. ઘી વાળો રોટલો ભાઈ દાબી ગયો હોય આખે આખો, અને અટાણે જરીક પોદરા પરા કરવા આવ્યો હતો, ખાઈ લીધો હે. હવે આરામથી એક મિનિટ પાવડીને જરીક છે ને સાઈડમાં મૂકી દે, નકર તડકાને કારણે ભાઈ હેન્ડલ નહીં, સોરી, હાથ હોય ને બહુ જાજો ગરમ થઈ જાય, એટલે છાંય જ રાખી દે, પછી હોઈ જાય આરામથી. ખાવા પીવાનું બસ મોજ જ કરવાનું, બીજું કંઈ નથી કરવાનું જિંદગીમાં.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે. કાલ આપણે પંપ ચાર્જિંગ મૂક્યો હતો, તો પછી લાઇટે વહી ગઈ હતી ને વળી પાછી આવી ગઈ ને વળી પાછી આજ સવારે થયો તો લાઇટે વહી ગઈ, પણ પંપ ચાર્જિંગ થઈ ગયો. બહુ જાજુ આપણે કરી નાખ્યું, લાઇટ આવી વહી ગઈ. અને કાલ હું બીજી ભાઈ દવાઈ લેતો આવ્યો. જો ઓહો ભાઈ, આ વજનવાળીની છે, ભેગા ભેગા એ દવા છે, આટલી હાજી દવા જો આ કાલ હું લઈ આવ્યો હું. જીરામાં ભાઈ એક તો આપણે હેવીલી ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે, ભેગા ભેગ દવામાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં તમારે જરાય બીવાનું નથી, કારણ કે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ ને તો જ રૂપિયા જડીએ, બાકી તો હે આ જુગાર જેવું જ, આવે તો આવે ને કે જાય તો પછી માંડવી નહીં પૈસા લેતું જાય. ભાઈ કામ લોચે ચડ્યું છે બહુ જ નું, જેને મેથેમેટિક્સ ગણિત આવડતું હોય ભાઈ જવાબ દઈ શકે છે, વાંધો નહીં. હવે ઓલા પાવડર દીધા છે, પાવડરને આપણે ઓગારીને પછી નાખવાનું હોય. એને એમ કીધું કે વીઘે તમારે 100 ગ્રામ નાખવાનું છે, એક પડીકું 500 ગ્રામનું આવે છે. તો હવે ભાઈ હવે આમાં આપણે કેમ વીઘાની ગણતરી કરવી? આમાં તો આપણે ક્યારે પાડ્યો, આમાં કેમ યાર આપણે સ્પેસિફિક કરું કે એટલા કેટલા હે, આપણી પાસે કંઈ માપવાનું નથી કે 100 ગ્રામ એટલે એટલું કે એટલું જ થાય છે. એટલે ઈ તા લોચે ચડ્યા હે બહુ જ ના હવે શું થાય જોઈએ હવે. કે દવા હે ને એ આજ આ ઉપર છાંટવાની નથી, પાણી ભેગી પાવાની છે, એટલે એ બહુ અઘરું લાગે છે. એટલે હું વળી પાછો હોશિયાર થઈને અહીં જો ક્યારાની ગણતરી કરવા આવ્યો. મેં કીધું આટલા ક્યારા આવે તો કેટલું થાય ને કેટલું થાય, પણ આ મગજ તમારું ચોંટી ગયું છે આમાં લ્યો ને, કારણ કે આવું કોઈ દી માથે નથી પડ્યું ને એટલે કે કઈ રીતે કેટલું ગણવાનું ને એવી કોઈ રીતે એટલે કોઈ રીતે સેટિંગ જ નથી આવતું. કારણ કે અમુક ક્યારે આપણે બહુ જબરા છે ઉની કરી જાય તો અમુક ક્યારે હાવ ટૂંકા આવી જાય, કારણ કે વચમાં આપણું આ જૂની વાવની લીમડો આવી જાય ને એટલે કોઈ રીતે એટલે કોઈ રીતે સેટિંગ જ નથી આવતું. અંદાજિત ભાઈ એવી રીતના આપણે પંપ ચાલુ કરીને નાખી દેવું, એ જ કરવું પડે, બાકી બીજો કોઈ રસ્તો નથી. આનો કોઈ તમારી પાસે રસ્તો છે તો કોમેન્ટ કરી નાખજો તો ખબર પડે ભાઈ મને. એકચ્યુઅલીમાં હે ને કામ બહુ જબરા પાયે હે ને લોચે ચડ્યું હે, મજૂરની બહુ એટલે બહુ તંગી છે. આ લોકો અત્યારે ત્રણ જ છે અને પાણી પાવાનું બહુ મોડું થાય છે અને નેદાણું એક બાજુ છે નહીં, અને પ્લસમાં દવામાં થોડોક ફેરફાર આવ્યો, જે 100 ગ્રામ નાખવાનું તો એ 200 ગ્રામ થઈ ગયું બોલો. તો હવે એ બધું હે ને મેનેજ કરવું અઘરું પડે છે. આજે લગીને તો આ બાપા હતા તો એ બધું કામ કરી દેતા, એ જ રીત બહાર ગયા, તે બધું ભાઈ મેનેજ કરવું તો અઘરું છે. પાણી પાવાનું છે તો આપણે જેટલા વાલ છે એ બધા આપણે બંધ કરી દેવાના. જેમ કે જો પેલા અહીંયા આપણે કાલ ખબર અહીં વાક્ય લગાડ્યું હતું, કાલ એટલે આગળ પાણી પાયું તો એ વાક્ય લગાડ્યું હતું, તો એની જગ્યાએ જો આપણે ડાટો મારી દીધો ને વાલ બંધ કરી દીધો છે, તો મોટર ચાલુ કરી નાખી. કરો કંકુ ના ભાઈ ઘેર આવીને ચેક કર્યું તો લાઇટ જ નથી. પછી ખબર પડી લાઇટ તો યાર 8 વાગ્યાની નથી. એટલે ભાઈ એક તો આવું જટિલ કામ હાલતું હતું ને ભેગે ભેગે લાઇટ વહી ગઈ. દવાને કોથળો લઈને વળી પાછું ઘેર વહી જાઉં, લાઇટ આવે પછી દાણ તૈયાર કરીને અંદાજિત જવા દેવું જોઈએ, બાકી તો આનો કઈ રસ્તો નથી. તમને ખબર છે ટાઈમ શું થયો છે? અટાણ બપોરના 2 વાગી ગયા છે, તો હજી કઈ લાઇટ આવવાની કઈ વાત જ નથી થતી. લાઇટ આવી જ નથી, હવાની વહી ગઈ વહી ગઈ. હવે પાણી કેમ પાવું? પાણીનું બહુ જાજુ એવું મોડું થાય છે. અને આ લાસ્ટ પાણી કેટલું ઇમ્પોર્ટન્ટ છે તમને ખબર છે ને, મોડું થાય તો ભાઈ બધું વિખાઈ જાય એવું છે. આપણી જમીન પાછી બહુ જાડી એવી રહી છે. આ પાછળ એક રિક્ષો જાય છે પણ એમાં મજૂર ભરેલા છે, કોઈક બીજાના છે. એમ થાય કે આગળ એને 50 રૂપિયા દઈને મજૂર કેવરાવી લઉં, એ કઈ મેળ આવવાનો છે નહીં. તમને વિડીયો જોઈને મજા આવે છે ને, મજા આવે તો યાર હારા મિલે કમેન્ટ કરી નાખો ને. આજનો વિડીયો આપણે અહીં કરી નાખી પૂર્ણ. રામે રામ ડાયરાને.